અમરોલી પોલીસે કન્ટેનર ચાલક વિરુદ્ધ ગુનો નોંધીને વધુ તપાસ હાથ ધરી છે મળતી માહિતી પ્રમાણે સુરતના એજન્ટ વિસ્તારમાં પાંત્રીસ વર્ષીય શંભુનાથ બાલેશ્વર યાદવ પરિવાર સાથે રહેતો હતો અને લાદી સ્ટાઇલની મજૂરી કામ કરીને પરિવારનું ગુજરાન ચલાવતો હતો હાલ શંભુનાથ વિકાસભાઈ ચાંબુકિયા સાથે ઓલપાડના માસમા ગામ ખાતે કડિયા કામ કરી રહ્યો હતો સવારે નવ વાગે કામ પર જતો હતો અને સાંજે છ વાગે પરત આવતો હતો દરમિયાન ગતરોજ વિકાસ સાથે શંભુનાથ કામ કરવા માટે ગયો હતો સાંજના સમયે વિકાસ પોતાની બાઇક પર શંભુનાથ અને અન્ય એક સોનું નામના યુવકને લઈને પરત ફરી રહ્યો હતો ત્રણેય માસમાં ગામથી જહાંગીર વરિયાઓ થઈને ઘરે પરત ફર્યા હતા તે દરમિયાન જહાંગીરપુરાથી અમરોલી તરફ આવતા લેડીઝ સ્પોર્ટ્સ સર્કલ પાસે પહોંચતા અચાનક ખાડો આવતા ખાડામાં બાઇકનું ટાયર આવી જતા ત્રણેય રોડ પર અટકાયા હતા દરમિયાન પાછળથી આવતા એક કન્ટેનરના પૈડા ત્રણેય પર ચડી ગયા હતા જેમાં શંભુનાથના માથે ટાયર ફરી વળતા ગંભીર ઇજાઓ પહોંચી હતી અકસ્માતના પગલે આસપાસથી લોકો દોડી આવ્યા હતા અકસ્માત અંગે એકસો આઠ એમ્બ્યુલન્સને જાણ કરવામાં આવતા તાત્કાલિક ટીમ પહોંચી તપાસ કરતાં શંભુનાથને ઘટના સ્થળે મૃત જાહેર કરવામાં આવ્યું હતું જ્યારે વિકાસને હાથ અન્ય ભાગ પર ઇજાઓ પહોંચી હતી જેથી તેને હોસ્પિટલ ખસેડવામાં આવ્યો હોસ્પિટલમાં વિકાસને હાથના ભાગે ફેક્ચર થયું હોવાનું સામે આવ્યું હતું જ્યારે અન્ય એક સોનુ નામના યુવકને કોણીના ભાગે ઈજા થઈ હતી ઘટના અંગેની જાણ થતાં પોલીસ પણ ઘટના સ્થળે દોડી ગઈ હતી હાલ તો આ મામલે વિકાસ દ્વારા કન્ટેનરના ડ્રાઈવર બી બેચેન પાછુ યાદવ અને અકસ્માતની ફરિયાદ નોંધવામાં આવી છે જો કે આ સમગ્ર ઘટના ખાડાના કારણે બની હોવાનું સામે આવ્યું છે અને આ સમગ્ર ઘટના સીસીટીવીમાં પણ કેદ થઈ જવા પામી છે હાલ તો આ બાબતે અમરોલી પોલીસ દ્વારા અકસ્માતની ફરિયાદ લઈને વધુ તપાસ હાથ ધરવામાં આવી છે